નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. તારક મહેતા શોમાં જેઠાલાલને લઈને એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાંથી જેઠાલાલની વિદાય. જી હા મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, જેઠાલાલનું પાત્ર ભજવનારા દિલીપ જોશી તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં સિરિયલના ભૂત ત્યારે મિત્રો ટ્રેકમાંથી ગાયબ થયા છે, જેના કારણે અફવા ફેલાઈ છે કે તેમને શો છોડી દીધો છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો જો કે મિત્રો નિર્માતાએ તરત જ સ્પષ્ટતા કરી છે કે તેઓ હજુ પણ શોના ભાગ છે. અને વધુ વાત કરીએ તો જેઠાલાલ અને બબીતાજી ભૂતની ત્યારે ટ્રેકમાં જોવા મળ્યા ન હતા, જેના કારણે મિત્રો ત્યારે આ અફવા ફેલાઈ ગઈ હતી. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.